હાલમાં સમગ્ર રાજ્યમાંથી ખોરાકમાંથી જીવજંતુ મળી આવવાની ઘટના બની રહી છે. આ અંગે ગુજરાત રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ કહે છે કે રાજ્યના નાગરિકને જીવન જરૂરી ખાદ્ય ચીજ વસ્તુઓ શુદ્ધ, સલામત અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. હાલની ચાલતી ઉનાળાની સિઝનને કારણે જીવજંતુઓનો ઉપદ્રવ વધે છે અને જે તે સ્થળ પર જો યોગ્ય કાળજી ન લેવાતી હોય તો આવી ઘટના બને છે. જો આવી કોઈ પણ ઘટના બને છે ત્યારે જે તે ગ્રાહક જે તે કોર્પોરેશન અથવા જિલ્લાની ફૂડ વિભાગની ઓફિસમાં ફરિયાદ નોંધાવી શકે છે. આવા કિસ્સામાં જે તે પેઢીનું લાયસન્સ અને રજિસ્ટ્રેશન રદ થઈ શકે છે અને ફૂડ સેફટી કાયદાની કલમ છપ્પન હેઠળ રૂપિયા એક લાખ સુધીનો દંડ પણ થઈ શકે છે.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળે એના માટે રાજ્ય સરકાર, રાજ્યનું આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કટિબદ્ધ છે. અત્યારે ઉનાળાની ઋતુ છે, ગરમીની સિઝન છે, તો સામાન્ય રીતે આ ટેમ્પરેચરની અંદર જીવજંતુનો ઉપદ્રવ વધતો હોય છે અને ખાસ કરીને જ્યારે હોટલ, રેસ્ટોરન્ટ, ધાબાવાળા હોય કે જે કોઈ કેન્ટીન હોય, મેસ હોય કે જ્યાં વધારે વ્યક્તિઓ જમતા હોય, એવી જગ્યાના રસોડાની અંદર જે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ છે, એની નીચેના ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ રેગ્યુલેશન છે, તો એ રેગ્યુલેશનની જોગવાઈ ચાર મુજબ દરેક હોટલ, રેસ્ટોરન્ટના માલિકે એનું પાલન કરવાનું છે. એમાં હાઇજીન અને એની જે સ્વચ્છતા છે એની ગાઈડલાઈન આપવામાં આવેલી છે. તો હોટલની અંદર એ લોકોના દરેક જગ્યાએ જ્યાં એક્ઝોસ્ટ હોય, ખુલ્લી બારી હોય, તો એને એક જાળીથી કવર કરવાનો હોય છે. એની જે ગટર લાઈન હોય છે એને ક્લોઝ રાખવાની હોય છે, ફ્લાય કેચર રાખવાના હોય છે અને નિયમાંતરે અમુક સમયાંતરે પેસ્ટ કંટ્રોલ ટ્રીટમેન્ટ કરવાની છે, જેથી કરીને ખોરાકની અંદર જીવજંતુ કે બહારની કોઈ વસ્તુ આવી શકે નહીં. અને ખાસ કરીને લીલા શાકભાજી હોય તેનું પણ સંગ્રહ યોગ્ય રીતે કરવો જોઈએ, જેની અંદર આવા જીવજંતુઓ આવવાની શક્યતા વધારે રહેલી હોય છે. આવું દરેક વેપારીને પ્રાથમિક જવાબદારી છે કે આવું ન ઘટના ઘટે. આમ છતાં કોઈ વેપારી આવું કરવામાં ફેલ જાય તો ફૂડ સેફ્ટી ટીમ દ્વારા તપાસ કરવામાં આવે છે અને ઇમ્પ્રુવ ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવે છે. ઇમ્પ્રુવમેન્ટ નોટિસથી પણ ના સુધરે તો એનું ક્લોઝર આપવામાં આવે છે અને કોઈ કિસ્સામાં એડ્યુકેશન કરીને એને એક લાખ રૂપિયા સુધીની કાયદાકીય દંડ પણ કરવામાં આવે છે.